nadiad શહેર આવેલ લીડી- લિટલ કિંગડમ સ્કૂલનો મામલો સામે આવી રહ્યો છે, જેમાં વિઝિટિંગ શિક્ષક વિદ્યાર્થીઓને ઘરે જઈને રોકાણની સ્કીમ આપતા હતા. ત્યારબાદ દંપતી શાળામાં ભણતા વિદ્યાર્થીઓ સાથે પણ ગેરવર્તણૂક કરતા હતા, સાથે વિદ્યાર્થીઓના ઘરે જઈને વાલીઓને ગેરમાર્ગે દોરતા હતા. જેથી શાળા સંચાલકને ધ્યાનમાં આવતા તેમને નોટિસ આપ્યા વિના દંપતીને ફરજ મુક્ત કર્યા હતા. આ બાદ શિક્ષક દ્વારા વાલીઓનો સંપર્ક કરી શાળાનો દુષ્ટ પ્રચાર શરૂ કર્યો હતો. ત્યારે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર શાળાની બદનામી થાય તેવી પોસ્ટ શેર કરતા હતા. શાળાના મેનેજિંગ ટ્રસ્ટે પૂર્વ શિક્ષક શીતલ સામે ફરિયાદ નોંધી છે.
અમારી શાળા બે હજાર ત્રણથી ચાલે છે અને વિદ્યાર્થીઓને વાલીઓને ઘણા બધા વોટ્સઅપ ઉપર મેસેજ મળ્યા હતા આ ઘટના સંદર્ભમાં, અને વિદ્યાર્થીઓ અને વાલીઓ દ્વારા અમને જાણ કરવામાં આવી હતી કે આ બંને શિક્ષક દંપતી દ્વારા એ લોકોને ખૂબ જ મેન્ટલ હેરેસમેન્ટ થવામાં આવતું હતું અને વિદ્યાર્થીઓના ઘરે ઘરે જઈ અને શેર માર્કેટમાં રોકાણ કરવા માટે પણ પ્રેશરાઇઝ કરતા હતા. એ સિવાય ઘણી બધી વિદ્યાર્થીઓના વાલીઓ તરફથી અમારી પાસે ફરિયાદો આવી હતી. સાથે જે ફિમેલ સ્ટાફ છે એની સાથે પણ ખૂબ મિસબિહેવ કરવામાં આવતું હતું સ્ટાફ સાથે, એટલે એ લોકોને તાત્કાલિક ધોરણે અમે સસ્પેન્શન કરી અને શાળામાંથી છૂટા કર્યા હતા. શાળામાંથી જેવા છૂટા કર્યા એટલે એ લોકોએ શાળા બંધ થવાની છે એવો દુષ્પ્રચાર કર્યો, દરેક ડિપાર્ટમેન્ટમાં ખોટી એના માટેની અરજીઓ કરી અને વિદ્યાર્થીઓ અને વાલીઓને સતત એવું કહેવામાં આવતું કે શાળા બંધ થઈ જવાની છે અને તમે બીજી શાળામાં એડમિશન કરાવી દો. આ સંદર્ભે અમે ક્રાઇમ બ્રાન્ચમાં અને પોલીસ ડિપાર્ટમેન્ટમાં દરેક જગ્યાએ એપ્લિકેશન કરી હતી અને એના અનુસંધાનમાં દરેક પુરાવા પણ રજૂઆત કરી અને ત્યારબાદ એની રજિસ્ટર એફઆઈઆર કરવામાં આવી છે અને અમને ન્યાયતંત્ર પર સંપૂર્ણ ભરોસો છે કે અમારી શાળાને સંપૂર્ણ ન્યાય મળશે.